શ્રી ચોર્યાસી તાલુકા માહ્યાવંશી વિકાસ મંડળ દ્વારા રાસ ગરબા મહોત્સવ અને લગ્ન ઉત્સુક યુવક યુવતીઓ પરિચય મેળાપનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો.
શ્રી ચોર્યાસી તાલુકા મહાવંશી વિકાસ મંડળ દ્વારા રાસ ગરબા મહોત્સવ અને લગ્નોત્સવ યુવક યુવતી પરિચય મેળાપનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. આ કાર્યક્રમ ચોર્યાસી તાલુકાના હજીરા વિસ્તારના શ્રી જીતુભાઈ સુરતી, કે જેઓ મહાવંશી વિકાસ મંચ સમગ્ર ભારતના ટ્રસ્ટી અને પ્લાનિંગ કમિટીના ચેરમેન છે, તેમના પ્રમુખ સ્થાને એસએમસી કોમ્યુનિટી હોલ, ડિંડોલી, સુરત ખાતે યોજવામાં આવ્યો હતો. આ કાર્યક્રમની શરૂઆત દીપ પ્રાગટ્ય કરી મા અંબેની આરતીથી કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં કુલ 17 ગરબા સ્પર્ધકોએ ખૂબ જ સુંદર કૃતિઓ રજૂ કરી હતી. શ્રી ચોર્યાસી તાલુકા મહાવંશી વિકાસ મંડળના સ્થાપક કિશોરભાઈ કોસંબિયા ઈચ્છાપોરની સમાજ માટે કંઈક કરી છૂટવાની લાગણી પ્રશંસનીય કરી હતી. મંડળના પ્રમુખ ધર્મેશભાઈ, ખજાનચી રાજેશભાઈ અને દિનેશભાઈ ધનસુખભાઈ સુરતી, મયુરભાઈ કોસંબિયા, મેહુલભાઈ, દિવેશભાઈ, ધનસુખભાઈ કોસંબિયા, જગદીશભાઈ સુરતી, દિલીપભાઈ મહેતા, હંસાબેન મોરાવાલા, નલિનીબેન સુરતી, નૈનાબેન સુરતી, રીટાબેન કોસંબી, મંડળના તમામ હોદ્દેદારો, કાર્યકર્તાઓએ ખૂબ જ ઉત્સાહપૂર્વક કાર્યક્રમમાં જોડાયા હતા. મંડળની બહેનોએ પણ કાર્યક્રમને સફળ બનાવવા ખૂબ સુંદર ફરજ બજાવી હતી. મંડળે કૃતિ રજૂ કરનાર તમામ સ્પર્ધકોને લાણી ભેટ આપી હતી. આ કાર્યક્રમમાં મહાવંશી સમાજના ખૂબ મોટી સંખ્યામાં ભાઈઓ અને બહેનો જોડાયા હતા.
હર્ષદ માહ્યાવંશીનો રિપોર્ટ, AZAD_NEWS.